કનૈયા
લાલ કી જય, એ માત કી જય.
શ્રી અંબે
પાંચે આંગણીયું શું કામની રે, શું કામની રે, આ પાંચે આંગણીયું મારા રામની રે.
પાંચે આંગળીઓ શું કામની રે, શું કામની રે, આ પાંચે આંગળીઓ મારા રામની રે.
પાંચે આંગણીયું શું કામની રે, શું કામની રે, આ પાંચે આંગણીયું મારા રામની રે.
પાંચે આંગળીઓ શું કામની રે, શું કામની રે, આ પાંચે આંગળીઓ મારા રામની રે.
ટચલી કહે મારે ગોવર્ધન તોડવો,
ટચલી કહે મારે ગોવર્ધન તોડવો,
ગોવર્ધન તોડો મારા રામનો રે, ઘન શ્યામનો રે, આ પાંચે આંગણીયું મારા રામની રે.
ગોવર્ધન તોડવો મારો રામનો રે, ઘન શ્યામનો રે, આ પાંચે આંગળીઓ મારા રામની રે.
બીજી કહે મારે તિલક કરવું,
બીજી કહે મારે તિલક કરવું,
તિલક કરો મારા રામને રે, ઘન શ્યામને રે, આ પાંચે આંગણીયું મારા રામની રે.
તિલક કરો મારા રામને રે, ઘન શ્યામને રે, આ પાંચે આંગળીઓ મારા રામની રે.
વચલી કહે મારે માળા ફેરવવી,
વચલી કહે મારે માળા ફેરવવી,
માળા ફેરવવી વાળા રામની રે, ઘન શ્યામની રે, આ પાંચે આંગણીયું મારા રામની રે.
માળા ફેરવો મારા રામની રે, ઘન શ્યામની રે, આ પાંચે આંગળીઓ મારા રામની રે.
પેલી કહે મારે રસ્તો બતાવો,
પેલી કહે મારે રસ્તો બતાવો,
રસ્તો બતાવો મારા રામનો રે, ઘન શ્યામનો રે, આ પાંચે આંગળીયું મારા રામની રે.
રસ્તો બતાવો મારા રામનો રે, ઘન શ્યામનો રે, આ પાંચે આંગળીઓ મારા રામની રે.
અંગૂઠો કહે મારે કોળિયા ભરાવવા.
અંગૂઠો કહે મારે કોળિયા ભરાવવા.
કોળિયા ભરાવો મારા રામને રે, ઘન શ્યામને રે, આ પાંચે આંગણિયું મારા રામની રે.
કોળિયો ભરાવો મારા રામને રે, ઘન શ્યામને રે, આ પાંચે આંગળીઓ મારા રામની રે.
હથેળી કહે મારે ચરણામૃત લેવું.
હથેળી કહે મારે ચરણામૃત લેવું.
ચરણામૃત લેવું મારા રામનું રે, ઘન શ્યામનું રે, આ પાંચે આંગણિયું મારા રામની રે.
ચરણામૃત લેવું મારા રામનું રે, ઘન શ્યામનું રે, આ પાંચે આંગળીઓ મારા રામની રે.
પંજો કહે મારે તાળી પાડવી.
પંજો કહે મારે તાળી પાડવી.
તાળી પડો મારા રામની રે, ઘન શ્યામની રે, આ પાંચે આંગણિયું મારા રામની રે.
તાળી પાડો મારા રામની રે, ઘન શ્યામની રે, આ પાંચે આંગળીઓ મારા રામની રે.
પાંચે આંગણિયું શું કામની રે, શું કામની રે, આ પાંચે આંગણિયું મારા રામની રે.
પાંચે આંગળીઓ મારું રામની રે, શું કામની રે, આ પાંચે આંગળીઓ મારા રામની રે.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની
જય બોલો.
જય બોલો જય બોલો કૃષ્ણ કનૈયાની જય બોલો.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની
જય, રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
બોલો કૃષ્ણ કનૈયાની જય જય જય.
બોલો કૃષ્ણ કનૈયાની
જય જય જય.
કૃષ્ણ કનૈયા લાલ કી શ્રી અંબે
જય. માત કી જય.